અને હવે જોઈએ સમાચારો વિસ્તારથી. તો રાજ્યમાં PMJAY-મા યોજનામાં ગેરરીતિ કરતી હોસ્પિટલ પર તવાઈ બોલાવવામાં આવી રહી છે. રાજ્યની પાંચ હોસ્પિટલને હવે સસ્પેન્ડ કરી દેવામાં આવી છે. ગયા અઠવાડિયે પાંચ એમ્પેનલ્ડ હોસ્પિટલને બે ડોક્ટરને સસ્પેન્ડ કરાયા હતા, જેમાં પાટણની બે, દાહોદ, અમદાવાદ અને અરવલ્લીની એક એક હોસ્પિટલને સસ્પેન્ડ કરાઈ છે. લેબ રિપોર્ટમાં છેડછાડ, એસઓપીનું ઉલ્લંઘન બદલ આ પગલાં લેવામાં આવ્યા છે. પચાસ લાખ રૂપિયા સુધીની પેનલ્ટી અને ક્ષતિઓની પૂર્તતા ન થાય ત્યાં સુધી યોજનામાંથી તેને સસ્પેન્ડ કરાઈ છે. પાટણ જિલ્લાની હીર ચિલ્ડ્રન હોસ્પિટલ, નિષ્કા ચિલ્ડ્રન હોસ્પિટલ અને નિયોનેટલ કેર, દાહોદ જિલ્લાની સોનલ હોસ્પિટલ, અમદાવાદ જિલ્લાની સેન્ટારા ઓર્થોપેડિક હોસ્પિટલ અને અરવલ્લી જિલ્લાની શ્રી જલારામ ચિલ્ડ્રન હોસ્પિટલમાં વિવિધ ત્રુટીઓ અને ગેરરીતિ જણાઈ આવતા PMJAY-મા યોજનામાંથી તેને સસ્પેન્ડ કરી દેવામાં આવી છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા હિતલ પારેખ આપી રહ્યા છે. હિતલ, સરકાર દ્વારા હવે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આરોગ્ય વિભાગ પણ હવે સતર્ક થઈ ચૂકી છે અને પીએમજે યોજનાના નામે જે ત્રુટીઓ સામે આવે છે તેના પગલે હોસ્પિટલ પર કાર્યવાહી કરતા સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. આ યોજના બદલ જાણવા માંગીશું કે શું કાર્યવાહી અત્યાર સુધી કરવામાં આવી છે?
જી જણા, ચોક્કસ એવું કહી શકાય કે ખ્યાતિ હોસ્પિટલની ઘટના બાદ સમગ્ર મામલો સામે આવ્યો હતો અને ત્યાર પછી PMJAY યોજના અંતર્ગત જે પ્રકારે કમિટી અને કમિટી દ્વારા જે તપાસ કરવામાં આવી છે એ ગત અઠવાડિયામાં રાજ્યની કુલ પાંચ એમ્પ્લેન્ટ થયેલી જે હોસ્પિટલો અને બે ડોક્ટરને યોજના અંતર્ગત સસ્પેન્ડ કરવાનો નિર્ણય લીધો છે. સ્વાભાવિક છે કે પાટણની બે, દાહોદની એક, અમદાવાદ અને અરવલ્લીની એક એક હોસ્પિટલનો સમાવેશ થાય છે. ખાસ કરીને જોવા જઈએ તો પાટણની જે હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી છે એમાં એ હોસ્પિટલમાં લેબોરેટરીના રિપોર્ટ સાથે ચેડા કરવામાં આવ્યા હતા અને આ રિપોર્ટના ચેડા કરીને ક્યાંક ને ક્યાંક દર્દીઓ અને PMJAY યોજનાનો ગેરલાભ ઉઠાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યા હોવાની વિગતો સામે મળી છે અને તેના જ કારણે તેના ડોક્ટરને અને હોસ્પિટલને બંનેને સસ્પેન્ડ કરવાનો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. ક્યાંક ને ક્યાંક એકાણું જેટલા કેસ એવા હતા, રિપોર્ટમાં છેડછાડની ઘટના હતી. એ જ પ્રકારે અન્ય જે હોસ્પિટલો છે એમાં એ એમાં પણ મેડિકલ રિપોર્ટના આધારે છેડછાડ કરીને દર્દીઓને આ પ્રકારનો રોગ છે અને એ અંતર્ગત પીએમજેવાયમાં તેમના બિલ પાસ કરવામાં આવ્યા હતા. એટલા જ માટે પાટણની હોસ્પિટલને પચાસ લાખથી વધુનો દંડ પણ સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. જ્યારે અમદાવાદની જે હોસ્પિટલ છે એમાં બીયુ પરમિશન નહોતું અને બીજા ચોથા અને પાંચમા માળની મંજૂરી હજુ એની જરૂરી સાધનો ન હોવાના કારણે પણ તેને સસ્પેન્ડ કરવાનો નિર્ણય લીધો છે. જી જણા.
જી બિલકુલ, આભાર હિતલ. તો હવે કાર્યવાહી કરતા પાંચ જેટલી હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી છે આ યોજનામાંથી. ઉલ્લેખનીય છે કે જે ત્રુટીઓ સામે આવી રહી છે તપાસ દરમિયાન, તેને લઈને હાલ અમુક સમય મર્યાદા સુધી આ આ હોસ્પિટલ્સને આ યોજનામાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવી છે.